શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય 2ના 65 અને 66 એમ બે શ્લોક સમજીશું. પ્રસાદે સર્વ દુઃખાનામ હાનિરસ્યોપજાયતે પ્રસન્ન ચેતસો હ્યાશુ બુદ્ધિ પર્યવતિષ્ઠતે. આ પ્રમાણે કૃષ્ણ ભાવનામૃતમાં સંતુષ્ટ થયેલા મનુષ્ય માટે ભૌતિક અસ્તિત્વના ત્રિવિધ તાપ નષ્ટ થઈ જાય છે. આવી સંતુષ્ટ અવસ્થામાં તેની બુદ્ધિ તરત જ સારી રીતે સ્થિર થઈ જાય છે. નાસ્તિ બુદ્ધિરયુક્તસ્ય ન ચાયુક્તસ્ય ભાવના ન ચાભાવયતઃ શાંતિર શાંતસ્ય કુતઃ સુખમ. કૃષ્ણ ભાવનાપરાયણ થઈને જે મનુષ્ય પરમેશ્વરના સંબંધમાં રહેતો નથી તેની બુદ્ધિ દિવ્ય થતી નથી અને ચિત્ત પણ સંયમિત થતું નથી, જેના વિના શાંતિની કોઈ શક્યતા રહેતી નથી અને શાંતિ વિના સુખ પણ કેવી રીતે સંભવે? મનુષ્ય કૃષ્ણ ભાવના પરાયણ ન બને તો તેના માટે શાંતિની કોઈ શક્યતા રહેતી નથી. તેથી પાંચમા અધ્યાયમાં આનું સમર્થન કરવામાં આવ્યું છે કે મનુષ્ય જ્યારે એમ સમજી જાય કે કૃષ્ણ સર્વયજ્ઞ તથા તાપના ઉત્તમ ફળોના એકમાત્ર ભોગતા છે અને અખિલ બ્રહ્માંડના સ્વામી છે તથા તેઓ જીવમાત્રના સાચા મિત્ર છે, ત્યારે તેને વાસ્તવિક શાંતિ મળી શકે છે. તેથી જો મનુષ્ય કૃષ્ણ ભાવના પરાયણ ન બને તો તેના મનનું કોઈ અંતિમ ધ્યેય પણ હોઈ શકે નહીં. અંતિમ ધ્યેયનો અભાવ હોવાને કારણે જ અશાંતિ થાય છે અને જ્યારે મનુષ્યને ખાતરી થઈ જાય કે કૃષ્ણ જ ભોગતા, સ્વામી તથા સૌના મિત્ર છે, ત્યારે જ સ્થિર ચિત્ત થયેલો મનુષ્ય શાંતિ અનુભવી શકે છે. તેથી જે મનુષ્ય કૃષ્ણના સંબંધ વિના જ કાર્યમાં પરોવાયેલો રહે છે તે જીવનમાં શાંતિ તથા આધ્યાત્મિક પ્રગતિનો ગમે તેટલો દેખાવ કરે તોય તે સદા સંતાપમાં તથા અશાંતિમાં રહે છે. કૃષ્ણ ભાવના મૃત સંયમ પ્રકટ થનારી શાંતિપૂર્ણ અવસ્થા છે કે જેની પ્રાપ્તિ કૃષ્ણના સંબંધે જ થઈ શકે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.